ગૌરી ઇંગ્લિશ school જે pipaliya ખાતે ચોથી તારીખે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તપાસ અર્થે ગયા હતા અને માન્યતાના કાગળો ન હોવાથી તે શાળાને સીલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. 12મી તારીખે અમે police સ્ટેશને અરજી આપી હતી અને એના આધારે ગઈકાલે police સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. એફઆઈઆરની અંદર અમે સમગ્ર હકીકત અને 282 પાનાનો અહેવાલ એની સાથે ઇન્ક્લુડ કરી અને police સ્ટેશને જમા કરાવેલો છે. પોલીસે એ અહેવાલના આધારે જરૂરી કલમો લગાવી અને ફરિયાદ નોંધવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે એ police તંત્ર તરફથી કરવામાં આવશે. જી, અમે police ફરિયાદની અંદર એ તમામ શાળાઓના નામનો ઉલ્લેખ કરી દીધો છે અને એના માટેના જરૂરી આધાર પુરાવા પણ police તંત્રને આપેલા છે. સ્કૂલોના નામ મારે જોવા પડશે, પણ એ police ફરિયાદમાં અમે લેખિતમાં જ આપેલા છે તમામ નામો. એવો કોઈ પ્રયાસ એમના તરફથી નથી થયેલો.